અરવલ્લી જિલ્લાના માલપુર નગરના સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરનો પાટોત્સવ ઉજવાયો. વૈશાખ સુદ ત્રીજ એટલે અખાત્રીજ સાથે પરશુરામ જયંતીના પાવન પર્વના દિવસે પાટોત્સવ ઉજવાયો. સિદ્ધિવિનાયક મંદિરનો 14મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આજના મુખ્ય યજમાન સંદીપકુમાર ભાનુપ્રસાદ પંડ્યા પરિવાર હતો, મૂળ મેઘરજના વતની. યજમાન દ્વારા આજે ગણેશ યાગ પાટોત્સવની વિધિ કરવામાં આવી. વિનાયક નગર બ્રાહ્મણ પંચના પ્રમુખ જગદીશભાઈ ત્રિવેદી તથા મંત્રી હેમંતભાઈ પંડ્યા તથા કારોબારી સભ્યો હાજર રહ્યા. યજમાન દ્વારા માલપુર નગર તેમજ વિનાયક નગરના ભૂદેવોને બ્રહ્મ ભોજન કરાયું. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
આજે માલપુર ગણપતિ મંદિર ખાતે 14મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવના મુખ્ય યજમાન તરીકે સંદીપભાઈ ભાનુપ્રસાદ પંડ્યા મેઘરજવાળા રહ્યા. આજે આ પાટોત્સવના અંદર સમગ્ર ગામવાસીઓ આવીને 1000 ગામવાસીઓએ લાભ લીધો અને જેમાં હવન દ્વારા 1008 લાડુનો હોમાત્મક યજ્ઞ કરી ગણપતિ દાદાનું પૂજન કરવામાં આવ્યું અને સમગ્ર આયોજન પ્રસાદી મહાપ્રસાદ સાથે કરવામાં આવ્યું. તેમાં આજુબાજુના ગામના દરેક સગા સંબંધીઓ, સમગ્ર માલપુર ગામના બ્રહ્મ સમાજ અને સર્વે ખૂબ ધામધૂમથી લાભ લીધો અને આજે પ્રસાદીનો લાભ લઈ એ બધા છૂટા પડશે. પાટોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. યજમાનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગણેશ.